નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કોરોનાએ આખી દુનિયામાં સર્જેલી ભયવાહન તસવીરો કોને યાદ નથી? ભલે કોરોના મનમાંથી કોરોનાનો ડર દૂર થઈ ગયો હોય, પણ કોવિડ નાઇન્ટીન પોતાની હાજરીથી લોકોને ડરાવનાર વારંવાર ફરીને આવે છે. જાપાનમાં ફરી એકવાર કોરોનાના વધતા કેસો લોકોને ડરાવી દીધા છે. આરોગ્ય નિષ્ણાતે ચેતવણી આપી છે કે જાપાન એક નવા અને અત્યંત ચેપી કોરોના વાયરસના પ્રકોપ સામે લડી રહ્યું છે અને જાપાન ચેપી રોગ એસોસિએશનના પ્રમુખ કાઝુહિરોના ડાડેને જણાવ્યું અનુસાર કેપી થ્રી પ્રકાર જાપાનમાં ઝડપીથી ફેલાઈ રહ્યો છે, તે લોકોને પણ જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો જણાવી દઈએ કે જેમને રસી આપવામાં આવી છે અથવા તો અગાઉના ચેપમાં સ્વસ્થ થયા છે. ટાડેટીને આ દિવસે એક વીક એશ્વર્યમાં જણાવ્યું હતું કે કમનસીબે વાયરસ જ્યારે પણ બદલાય છે ત્યારે તે વધુ ખતરનાક અને વધુ પ્રતિરોધક બને છે અને લોકોને રસીકરણ પછી ખૂબ જ ઝડપથી તેની રોગ પ્રતિકારક શક્તિ ગુમાવે છે અને મિત્રો તેથી તે પાસે વાયરસ સામે ઓછો અથવા કોઈ પ્રતિકાર કરવાની ક્ષમતા હોતી નથી. મહામારીની શરૂઆતમાં રચાયેલી જાપાનની સલાહકાર પેનલમાં જોડાયેલા ટાટીડાને જણાવ્યું હતું કે આવતા અઠવાડિયામાં નિકાંક હશે અને કારણ કે અધિકારીઓ ત્યારે મિત્રો વેરિયન્સ ફેલાવ અને અસર પર નજર રાખે છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.